Sadbhavna Seva મંડળની પોરબંદરની અંદર ખૂબ જ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ સેવાકીય કરે છે. તેમાં કીડીઓ માટે કીડિયારાની સેવા, દર વર્ષે સમૂહ ભાગવત, રાશન કીટની સેવા, તુલસીજીના કુંડાઓનું વિતરણ, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, ગૌશાળામાં વિવિધ સેવાઓ, સમૂહ લગ્નનું આયોજન, સમાજ ઉપયોગી સેવાઓ, ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં અલ્પાહાર, ગાય માતા અને શ્વાનોને લાડુ, સાધુ સંતોની સેવા શિવરાત્રિના મેળામાં કરતા રહે છે. આપણે આપણા શુભ પ્રસંગે, લગ્નની વર્ષગાંઠ નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે, આપના વડીલોની પુણ્યતિથિ નિમિત્તે આ સેવા કાર્યમાં જો આપણે સેવા કરવા ઈચ્છતા હોય તો પ્રવીણભાઈ દાવડા, કમલેશભાઈ રાણીગા, કમલેશભાઈ રૂપારેલિયા, શ્યામભાઈ રાય રાયકુંડલિયા તેમજ ઉત્સવભાઈ રૂપારેલિયા, તેઓનું કાર્યાલય છે આર્યન જ્વેલર્સ, હરભોલે નોવેલ્ટી, છાયા પંચાયત ચોકી પાસે. તો આપ આપના શુભ પ્રસંગોએ કોઈપણ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવા માગતા હો તો પોરબંદરની અંદર આવી દરેક પ્રકારની સેવાઓ થતી રહે છે. તો આપણે ન પહોંચી શકતા હોય તો આપણે તેમને અનુદાન આપીને એમના દ્વારા આપણે સેવા કરાવી શકીએ છીએ. તેવો અમારો આપ સૌને એક નમ્ર અનુરોધ છે. હવે હું સદભાવના સેવા મંડળના ગ્રુપને વિનંતી કરીશ કે તેઓ આવશે અને શાસ્ત્રીજીનું પુષ્પહાર દ્વારા સ્વાગત કરશે. આ શુભ ઘડીને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. શિવકથાના માધ્યમથી આપણા આંગણે પધારેલા મહેમાનોનું આપણે જો સ્વાગત તાળીઓ દ્વારા કરીએ તો એમનો પણ ઉત્સાહ વધે ને આપણા આંગણે આજે જે સંતો સેવાકીય પ્રવૃત્તિ ચલાવતા મંડળના ભાઈઓ આપણી વચ્ચે આવી અને આપણો ઉત્સાહ વધારવા માટે આવ્યા છે. પોથી યાત્રામાં પોતાના ઘરે બાજોટ ઉપર એક આસન રાખી, વસ્ત્ર બિછાવી, એના ઉપર પોથી રાખી અને એની પૂજા કરવા માટે પૂજાની થાળી અને આરતીની થાળી અને પ્રસાદની વ્યવસ્થા દરેક યજમાને પોતાના ઘરે કરી રાખવાની રહેશે. શાસ્ત્રીજી આવીને ક્રમબદ્ધ તમારા ઘરે આવીને આ વિધિ વિધાન કરાવશે અને આપને આશીર્વાદ પાઠવશે. પોથી યાત્રા માટે શાસ્ત્રીજીને પણ નામ લખાવી શકો છો અથવા આયોજકો કાઉન્ટર ઉપર બેઠા છે તેમને પણ આપનું નામ લખાવી ક્વાર્ટર નંબર લખાવવા વિનંતી. શિવકથામાં જે લોકોએ આર્થિક સહયોગ આપ્યો છે તેમનો શિવકથા શિવકથા આયોજનમાં જે લોકો આર્થિક સહયોગ આપવા માંગતા હોય તેઓ અહીં અમે કાઉન્ટર રાખેલું છે, ત્યાં યથાયોગ્ય પોતાનો ફાળો લખાવી શકે છે. શિવકથાના આયોજકોનું પણ SADBHAVNA SEVA MANDAL દ્વારા સ્વાગત થઈ રહ્યું છે, તો આપ સૌ એમને તાળીઓથી વધાવશો. ખૂબ ખૂબ આભાર SADBHAVNA SEVA મંડળનો. અમારા સૌ
એટલે આ જગતના સર્વ ભક્તોએ ભગવાનને માત્ર એટલું કીધું છે કે અમે જ્યાં જોઈ ત્યાં ભગવાન, અમને તો બધી જગ્યાએ તમે દેખાવ છો. હા, એવા ભાવથી જ બધાએ ભગવાનને પૂજન કર્યું છે અને ભગવાનની ભક્તિ કરી છે. એટલે એવું જ બધી જગ્યાએ ઈશ્વરને જોવાવાળું ગ્રુપ આજે આપણી સામે બેઠું છે, એટલે કે SADBHAVNA SEVA MANDAL બધી જગ્યાએ ભગવાનને એ જોવે છે. કેમ કે મેં ગઈકાલે જ કીધું હતું કે જ્યાં જ્યાં નજર મારી પડે પ્રભુ યાદી ભરી ત્યાં આપની. એટલે એમના જે આવા સદકાર્યો છે, SADBHAVNA SEVA મંડળના જે કાંઈ સદકાર્યો છે, કે જેમ કે એ લોકોએ એવું વિચાર્યું કે આપણે કીડીઓને કીડિયારું પૂરવું. હા, આપણે તો બધા લાડવા ખાતા જ હોય, પણ આપને રોટલો આપ્યો છે શ્વાને, એટલે કે કૂતરું, એ એમને પણ લાડવા ખવડાવવા જાય. બોલો, તાળીઓથી વધાવી લ્યો જોરદાર. હા, એટલું જ નહીં, દીકરીઓના સમૂહ લગ્ન જેવું આયોજન. અને હમણાં જ મેં જાણ્યું કે હમણાં મહાશિવરાત્રિ ગઈ, એટલે જુનાગઢમાં જઈ અને ભગવાનની પૂર્ણ કૃપા હોવા છતાંય એક દસનામ ઝોલી, જેમાં દસથી પંદર હજાર રૂપિયા એ જોડીમાં કરી અને ત્યાંના સંતોને અનુદાન આપે છે. આ આવી એની સેવાકીય પ્રવૃત્તિ, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને વ્યાસાસન ઉપરથી ભગવાન દેવાદિદેવ આશુતોષ મહાદેવને એવી પ્રાર્થના કરું છું કે આ ગ્રુપની પરંપરા અવિરત જળવાઈ રહે અને આપણે બધા એવી પ્રાર્થના કરીએ કે એમની આવનારી પેઢીઓ આનાથી વિશેષ એમના સંતાનોમાં ભગવાન દેવાદિદેવ મહાદેવ તેજ આપે અને આ પરંપરાને આવી રીતે જાળવી રાખે. તેમજ બધા મહેમાનોનું આપણે એક સાથે તાળીઓથી અભિવાદન કરીએ. બધાની અંદર, સર્વની અંદર ઈશ્વર બેઠો છે એવું ધ્યાન ધરવાવાળું, એટલે એના માટે એક બે કડી આપણે લઈએ કે ભગવાન કઈ કઈ જગ્યાએ છે, આપણે ક્યાં એને, એટલે આવો. ઓ કીડીમાં પણ તું ને તું છે, હાથી માવડી તું ને તું. જો આ ભક્તો ભગવાનને કેવું કહે છે કે કીડીમાં તું છે અને પાછો હાથીમાંય તું છે, નકર તો હાલે નહીં, આમાંય બેઠો છે, નકર આપણે આમાં ઈ નો બેઠો હોય તો આપણે કથામાં નો બેઠા હોય. એટલે બધાની અંદર ભગવાનને હા ગોતવા વાળું ગ્રુપ આજે આપણને મળ્યું છે. ત્યારે કીડીમાં પણ તું ને તું છે, હાથી માવડી તું ને તું, હાથીમાંય તું, પછી મહાવત થઈને એની માથે બેઠો. કીડીમાં તું, હાથીમાં તું, અને પાછો મહાવત બનીને એની માથે બેઠો છો. મહાવત થઈને માથે બેઠો, પાછો એને હાંકવા વાળો તું ને તું. એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તું ને તું.
એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં જોઉં ત્યાં તું ને તું.
એસી ભૂલ દુનિયા મેં દેખા, સાબિત કરતા તું ને તું.
એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં દેખું ત્યાં તું ને તું.
અને એટલું જ નહીં, એનો ખેલ કેવો છે, એની રચનાઓ કેવી છે.
એની દયાથી થાય છે જે કાંઈ થાય. ભલે દુઃખ હોય તો દુઃખ પછી સુખ આવવાનું છે, અને સુખ હોય તો બહુ અભિમાન નહીં કરવાનું, કેમ કે પાછો દુઃખનો સમય આવે. બધાની અંદર કેમ રહેવું એ એની કૃપા હોય તો થાય. એટલે આ ભક્તોને એટલે ગાંડા કીધા છે. અને ગાંડા ભક્તો હોય ને એ તો એની મોજમાં જ હોય. એટલે બીજી કડીમાં શું કીધું છે કે મને કોઈ જાતનો ડર નથી, હા દ્યો તોય ભલે ને લ્યો તોય ભલે, મને તો તું જ દેખાશ. એટલે આ કડીમાં કીધું છે, ઓ દેવા વાળો તું ને તું છે, લેવા વાળો તું ને તું, દેવા વાળો તું ને તું છે,
લેવા વાળો તું ને તું,
માંગણ થઈને માગવા આવ્યો, માંગણ થઈને માંગવા આવ્યો, દાતામાં છે દાતા તું.
એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં જોવું ત્યાં તું ને તું, એસો ખેલ રચો મેરે દાતા,
જ્યાં જોવું ત્યાં તું ને તું,
એસો ખેલ રચો મેરે દાતા,
એસો ખેલ રચ્યો મેરે દાતા,
એસો ખેલ રચો મેરે દાતા.
એટલે.